તમારું નામ?
જય જોહાર, જય જોહાર, જય આદિવાસી.
તમારું નામ?
મારું નામ રાઠોડ કાળીદાસભાઈ પુંજાભાઈ, જંબુસર તાલુકાનું આદિવાસી સંગઠન સખાવટી મંચ અને હું એનો મંત્રી બોલું છું. આજ અમે વિશ્વ આદિવાસી દિવસ બે હજાર પચીસની ઉજવણી કરવા માટે અમે સમગ્ર તાલુકાના આદિવાસીઓ ભાઈઓ અને બહેનો ભેગા થયા અને તાલુકા પંચાયત કચેરી નવી હાઈસ્કૂલ નવયુગ હાઈસ્કૂલથી અમે રેલીનું પ્રસ્થાન કર્યું અને અમારી રેલી એક વાગ્યે અહીં કલેક્ટર કચેરીએ પહોંચી. ત્યારે અમારા પ્રશ્નો, અમારી રજૂઆતો અને અમારા જે સાહેબના મળવાનો એ હતો એ હેતુ છે તો અમે અહીંયા કરી સાહેબને આવેદનપત્ર આપવાનું નક્કી કરેલું. તો આ સાહેબ આ સંખ્યામાં આજના દિવસ પૂરતા હાજરી ના આપી એ અમને એક અફસોસ થયેલો છે કે અમારા આદિવાસીઓને એ સાહેબને જોવાતા જાણવાતા કે કલેક્ટર કેવા હોય છે, પણ સાહેબ હાજરી ના આપી શક્યા. એટલા માટે અમારા પ્રમુખ સુરેશભાઈને કીધેલું કે હું સોમવારે તમારી હાજરી એ તમારું જે રજૂઆતો છે, આવેદનપત્ર છે એ સ્વીકારીશ. જય આદિવાસી.
તમારું નામ?
જય જોહાર, જય જોહાર, જય આદિવાસી.
તમારું નામ?
મારું નામ રાઠોડ કાળીદાસભાઈ પુંજાભાઈ, જંબુસર તાલુકાનું આદિવાસી સંગઠન સખાવટી મંચ.